Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ઉત્પત્તિનું પુસ્તક, તેનો 17મો અધ્યાય, તેની પહેલી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે કે સર્વશક્તિમાન ઈશ્વર હું છું, તું મારી સમક્ષ ચાલ અને પરિપૂર્ણ થા. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, ઈશ્વર પિતાએ આ વચન ઇબ્રાહીમને એ સમયમાં આપ્યું કે જ્યારે તે 99 વર્ષનો હતો અને 99 વર્ષની ઉંમરે પ્રભુએ તેને કહ્યું કે તું મારી સમક્ષ ચાલ અને પરિપૂર્ણ થા. આ વચન ઉપર હું વિચાર કરતો હતો કે જે વ્યક્તિને 75 વર્ષની ઉંમરે ઈશ્વરે દર્શન આપીને તેને કહ્યું કે તું તારો દેશ, તારા સગાવાલા, તારું વતન અને સગળું છોડીને જે દેશ હું તને દેખાડું ત્યાં ચાલ્યો જા. અને વચનમાં લખ્યું છે કે ઇબ્રાહીમ નીકળી ગયો, એટલે કે એના જીવનની અંદર આજ્ઞા પાલનની બાબતો હતી. પ્રભુએ જ્યારે તેને કહ્યું કે તારો એકનો એક દીકરો જેના પર તું પ્રેમ રાખે છે એને મારે સારું અર્પણ કર, અને પ્રભુએ વ્યવહાર કર્યો અને મોટી સવારે બાઇબલ કહે છે કે તે ઈસાકને લઈને નીકળી ગયો. જે સમયમાં એની પાસે બાળક નહોતું ત્યારે પ્રભુએ તેને કહ્યું કે હું તારામાંથી એવો વંશ ઊભો કરીશ કે જેની ગણતરી પણ નહીં થઈ શકે. ત્યારે વચનમાં લખ્યું છે કે તેણે પ્રભુ પર, એના વચન ઉપર વિશ્વાસ કર્યો. ત્યારે એના જીવનની અંદર આજ્ઞાપાલનની સાથે વચન પર વિશ્વાસ કરવાની બાબતો પણ હતી. તો આ વ્યક્તિ કે જેની અંદર આધીનતા છે, પ્રભુ પર વિશ્વાસ છે, પ્રભુને પ્રેમ કરનાર વ્યક્તિ છે, તો પછી હું વિચાર કરતો હતો કે પ્રભુ, તમે એનામાં કઈ અપૂર્ણતા જ જોઈ રહ્યા છો કે જ્યાં તમે એમ કહો છો કે તું મારી સમક્ષ ચાલ અને પરિપૂર્ણ થા? એટલે કે હજુ તેનામાં શું અધૂરું છે? ત્યારે વલાઓ, આપણે ઉત્પત્તિ 24:1ની અંદર જો તમે જોશો કે જ્યારે ઇબ્રાહીમ એના જીવનની અંદર એકદમ વયોવૃદ્ધ વ્યક્તિ થાય છે, ત્યારે 24:1માં લખ્યું છે કે ઈશ્વર પિતાએ તેને સર્વ વાતે આશીર્વાદ આપ્યો હતો, એટલે કે સંપૂર્ણ આશીર્વાદ. પ્રભુ એક સમયે તેના જીવનમાં અધૂરપ જોવે છે અને એક સમયે પ્રભુ તેને સંપૂર્ણ આશીર્વાદ આપે છે.
ત્યારે ભલાઓ, આપણા જીવનની અંદર આપણને એવું લાગતું હોય કે આપણે બધા પાસામાં બરાબર છીએ. બની શકે કે કોઈ વ્યક્તિને એવું લાગતું હોય કે મારા જીવનમાં તો સંપૂર્ણતા છે, હું બધું જાણું છું, હું પ્રભુની સાથે બરાબર ચાલું છું, હું પ્રભુની સાથે બરાબર જીવું છું. પણ ભલાઓ, પરમેશ્વર આપણા જીવનની અંદર અધુરાશ જોતા હોય. એક વ્યક્તિએ ઈસુ ખ્રિસ્તની પાસે આવીને કહ્યું કે અનંતકાળનું જીવન પામવા માટે હું શું કરું? અને પ્રભુએ તેને કહ્યું કે તું ઈશ્વરે આપેલી આજ્ઞાઓ છે તેને પાળ. ત્યારે તેણે કહ્યું કે બધું તો હું નાનપણથી પાળતો આવ્યો છું. અને પ્રભુએ તેને કહ્યું કે એક બાબત સંબંધી તું અધૂરો છે, તારું જે કંઈ છે તે સઘળું વેચીને દરિદ્રીઓને આપી દે અને ત્યાર પછી મારી પાછળ આવ. ત્યારે એ વ્યક્તિ તે સાંભળીને નિરાશ થઈને ચાલ્યો ગયો. ત્યારે પ્રભુના આત્માએ મને આ બાબત જણાવી કે એનામાં બધું જ સારું હતું, પરંતુ સંપૂર્ણતા કેળવવાની બાબતોમાં એની અંદર જે બાબત નહોતી એ તો એ હતી કે એણે એના પૈસાને છોડવા નહોતા. વલાઓ, જીવનમાં ઘણી બધી એવી આપણે અયોગ્ય બાબતો રાખી હોય કે જેને પકડી હોય, તો એ બાબતોને પરમેશ્વર આજે આપણને તેના આત્મા દ્વારા કહે છે કે એને આપણે આપણા જીવનમાંથી છોડીએ. અમુક લોકો એવું કહે કે અમારા ઘરમાં વ્યક્તિનું બધું સારું, પણ આ એક બાબત થોડી ખોટી છે, તો એ જ બાબતને સુધારવાની છે. એક બહેને કહ્યું કે મારો પતિ આમ બધી રીતે સારો, પણ દારૂ પીવે છે ત્યારે ખાલી પ્રોબ્લેમ થાય છે. એ જ બાબત એણે છોડવાની છે કે જેથી કરીને વધારે સારું જીવન પ્રભુની સમક્ષતામાં ચાલી શકે અને જીવી શકે. ગઈકાલની જો તમને વાત કરું તો ગઈકાલે મને બે બાબતો સંબંધી સાંભળવા મળ્યું કે જેમાં મારા એક મિત્રએ મને કોલ કરીને કહ્યું કે સાહેબ, જે વ્યક્તિને તમે કાઉન્સેલિંગ કરીને આટલું સમજાયો, તમે એ વ્યક્તિની સાથે વાત કરી, એ વ્યક્તિએ પણ પ્રોમિસ આપી કે હવે પછી હું દારૂ નહીં પીવું. અને એ વ્યક્તિનું ગઈકાલે સાંજે મળવા ગયો, તેણે પુષ્કળ દારૂ પીધેલો હતો અને એ એના ભાનમાં પણ નહોતો. ત્યારે મને બહુ દુઃખ થયું કે મેં આટલો સમય આપ્યો, એના માટે પ્રાર્થના કરી, વચનની ગંભીરતા તેને સમજાવી, પરંતુ એની અંદર ગંભીરતા નહોતી. અને બીજી તરફ મને બીજો એક દાખલો મળ્યો જે મારા મધરે મને કહ્યો કે ગામની અંદર એક વ્યક્તિ એવો હતો કે જે પુષ્કળ દારૂ પીવે, એનું જીવન જીવવાનું કશું ઠેકાણું નહીં મળે. પણ મને ગઈકાલે એક સારા સમાચાર એ આપવામાં આવ્યા કે એ વ્યક્તિ એકદમ સુધરી ગયો છે, એણે એ વ્યસનમાંથી આઝાદી મેળવી અને આજે એક સારું પરિવારની સાથે રહીને જીવી રહ્યો છે. આત્મિક રીતે પ્રભુને પુષ્કળ પ્રેમ કરે છે અને એના જીવનમાં આજે પુષ્કળ આનંદ અને શાંતિ છે.
ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આ બહુ મહત્વનું છે કે આપણે પ્રભુની સમક્ષ ચાલીએ અને પરિપૂર્ણ થઈએ. બાઇબલ આપણને એમ કહે છે કે તમારો આકાશમાંનો બાપ જેવો સંપૂર્ણ છે એવા તમે સંપૂર્ણ થાઓ. ત્યારે આપણે પ્રભુની હાજરીમાં ચાલીને પ્રભુને જે જીવન પસંદ છે એવું જીવન જીવીને તેમને મહિમા આપતા એક એવા સંપૂર્ણ રાજ્યમાં, એક એવા સંપૂર્ણ ઈશ્વર, એવા સંપૂર્ણ ઈશ્વર પિતા તેની પાસે આપણે સંપૂર્ણતા કેળવીને જવાનું છે. પ્રભુ આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, આજના વચન માટે તમારો આભાર. પ્રભુ, અમારામાં જે પણ અપૂર્ણતા છે એ અપૂર્ણતાને તમે દૂર કરો. અમારા ચરિત્રમાં, જીવન જીવવાની બાબતોમાં, અમારી કરણીઓમાં પ્રભુ, જ્યાં અમે કમતી માલુમ પડીએ છીએ ત્યાં તમે અમારા જીવનમાં પ્રભુ તમે સુધારો લાવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આજનો દિવસ આશીર્વાદિત કરો પ્રભુ ઈસુના નામે, આમેન. May God bless you. Have a blessed day. Shalom.